નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ Halvad હાઈવે ઉપર કવાડિયા ગામના પાટીયા પાસે કે જ્યાં રેલવે ફાટક છે ત્યાં આગળ. અહીં હમણાં એકાદ કલાક પહેલાં જ ધ્રાંગધ્રા તાલુકાનો જે યુવાન છે, ધ્રાંગધ્રા શહેરમાં જ રહેતો એક યુવાન છે, તેને કોઈ અગમ્ય કારણોસર ટ્રેન હેઠળ પડતું મૂકી અને મોતવાલું કરી લીધું છે. ટ્રેન હેઠળ પડતું મૂકતા આ યુવાનનું જે છે એ મોત થયું છે. આ તમે જુઓ છો, એના પરિવારજનોને પણ અત્યારે જે છે એ ઘટના સ્થળે દોડી આવ્યા છે. અમદાવાદ તરફથી જે ટ્રેન આવતી હતી ઇન્દોર, કે જે પેસેન્જર ટ્રેન છે, આ પેસેન્જર ટ્રેનની હેઠળ પડતું મૂકી અને આ યુવાન છે તેને આત્મહત્યા કરી લીધી છે. આ યુવાનનું નામ છે નાગરભાઈ ઈશ્વરભાઈ પરમાર, કે જે ધ્રાંગધ્રા શહેરમાં આવેલ નરસિંહપરા વિસ્તારમાં રહે છે અને બાઇક લઈને આ જે નાગરભાઈ જે છે એ ધ્રાંગધ્રા તરફથી આવ્યા હતા. અહીં જે ફાટક પાસે એનું બાઇક મૂક્યું, ત્યાંથી પછી અમદાવાદ તરફથી જે ઇન્દોરની જે ટ્રેન આવતી હતી, કે જે પેસેન્જર ટ્રેન હતી, તો એ ટ્રેન હેઠળ આ યુવાને અહીંથી થોડા જ દૂર જે છે ફાટક નજીક જ આ યુવાને ટ્રેન હેઠળ પડતું મૂકી અને જે છે એ આત્મહત્યા કરી લીધી છે. હવે કયા કારણોસર આત્મહત્યાને કરી છે હજુ સુધી કંઈ સામે આવ્યું નથી. એના પરિવારજનોને એને જાણ નહીં જે છે એ કરવામાં આવી છે. પરંતુ હમણાં 12 વાગ્યાની આસપાસ, એટલે કે દોઢેક કલાક પહેલાં જ જે આખી ઘટના છે, આ ઘટના બની છે કવાડિયા ગામના પાટીયા પાસે જે રેલવે ફાટક આવેલી છે આ ત્યાં આગળ. અને મૃતકનું નામ છે નાગરભાઈ ઈશ્વરભાઈ પરમાર, કે જે અંદાજે 40એક વર્ષનો આ યુવાન છે અને ધ્રાંગધ્રા શહેરમાં આવેલ નરસિંહપરા વિસ્તારમાં આ યુવાન રહે છે. એના જે મૃતદેહ છે તેને ત્યાંથી અહીં જે ફાટક છે તો ત્યાં આગળ લાવવામાં આવ્યો છે. આ બનાવની જે કંઈ જાણ છે એ પરિવારજનોને એને પણ જે છે એ કરવામાં આવી છે. એના પરિવારજનોને પણ અત્યારે આવી રહ્યા છે. પાડોશીઓ જે હતા તેમને પણ કરવામાં આવી હતી, એ પણ અહીં ઘટના સ્થળે દોડી આવ્યા છે. અને યુવાને જાણી જોઈને આત્મહત્યા કરી હોય એવી હાલ અત્યારે પ્રાથમિક જે માહિતી છે મળી રહી છે કે બાઇક લઈને યુવાન આવ્યો તો ઇન્દોરની જે પેસેન્જર ટ્રેન હતી અમદાવાદ તરફથી કચ્છ તરફ જતી હતી, એ ટ્રેન હેઠળ ટ્રેન આવી ત્યારે આ જે યુવાન છે તેને ટ્રેન હેઠળ પડતું મૂક્યું અને જે છે એ મોતવાલું કરી લીધું છે. કયા કારણોસર યુવાને આત્મહત્યા કરી છે તે હજી સુધી કંઈ જાણવા મળ્યું નથી. ઘણા બધા મિત્રો પણ જોડાય છે, એટલે વળી પાછા ફરીથી મિત્રો નામ આપી તો નાગરભાઈ ઈશ્વરભાઈ પરમાર દલવાડી, કે જે ધ્રાંગધ્રા શહેરના નરસિંહપરા વિસ્તારમાં રહે છે અને તેઓએ ટ્રેન હેઠળ પડતું મૂકી અને મોત વાલું કરી લીધું છે. જે આત્મહત્યા છે એ કરી લીધી છે અને મૃતદેહને અત્યારે ફાટક પાસે લાવવામાં આવ્યો છે અને હાલ જે પરિવારજનોને એને જાણ કરવામાં આવી છે. બાકીના જે કે પાડોશીઓને હતા તો એ પણ જે છે અત્યારે બનાવ સ્થળે, ઘટના સ્થળે જે છે એ દોડી આવ્યા છે. આભાર મિત્રો.